નમસ્કાર. ભગવદગીતા જીવન મુક્તિનો માર્ગ આ ચેનલ ઉપર આપ સૌનું સ્વાગત છે. આજનો આપણો જે વિષય છે એ ઉપનિષદો આધારિત છે, પણ બહુ જ કઠિન છે. તમને કદાચ સમજમાં નહીં આવે અને આવે તો વધારે સારું છે. મારો પ્રયાસ જ એ રહે છે કે હું તમને ઉપનિષદોમાં જે જ્ઞાન આપ્યું છે, તમને એ તો ખબર જ છે કે ભગવદગીતા એ કંઈ નવું નથી, ઉપનિષદોનો સાર જ છે. એ જ્ઞાન હું તમને સરળ સારી રીતે તમારે સમજી શકો એ ભાષામાં સમજાવું, તો ધ્યાનથી સાંભળજો અને ના ગમે તો પછી સ્કીપ કરી દેજો, એનો વાંધો નથી. જે લોકો સબસ્ક્રાઈબ કરીને આ ચેનલ સાંભળી રહ્યા છે એ લોકોનો તો આભાર છે કે એ લોકો મારા જ્ઞાન યજ્ઞમાં સહાયક બની રહ્યા છે. જે લોકો સાંભળે છે પણ હજી સબસ્ક્રાઈબ નથી કર્યું એમનો પણ આભાર છે કે એ લોકો કમસે કમ આધ્યાત્મિક જ્ઞાનમાં જિજ્ઞાસા તો ધરાવે છે, ભલે આગળ નથી વધે, આગળ વધશે એ તો જો મને સાંભળતા રહેશે તો એ લોકો પણ છેલ્લે એક દિવસે એ બધું જ સમજશે. તો આજનો આપણો વિષય હવે હું ચર્ચા શરૂ કરું છું કે ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયના ઓગણીસમા શ્લોકમાં કહ્યું છે કે વાસુદેવ સર્વમિતિ. વાસુદેવ સર્વમિતિનો અર્થાત અર્થ કે આ સર્વસ્વ પરમાત્મા રૂપ છે. અર્થાત બીજી રીતે જોઈએ તો ભગવાન કૃષ્ણ જો પોતાને પરમાત્મા માનતા હોય તો એ એમ કહેવા માગે છે કે હું જ છું આ સર્વસ્વ, કણે કણ હું છું. એગ્રી? બીજું, ભગવાને આગળ જતા દસમા અધ્યાય, તેરમા અધ્યાય કે દસમા અધ્યાયમાં એમ કહ્યું છે કે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત, મતલબ કે દરેક પ્રાણીઓના હૃદયમાં રહેલો આત્મા પણ હું છું. અને પાછું એમણે એમ પણ કહ્યું છે સાતમા અધ્યાયમાં કે મારા સિવાય બીજું કોઈનું કે કશાનું અસ્તિત્વ જ નથી. અસ્તિત્વ એટલે શું? અસ્તિત્વ પાછા બે પ્રકારના છે, એક વાસ્તવિક અસ્તિત્વ અને એક આભાસી અસ્તિત્વ. આના વિશે મેં ઘણા વિડીયો બનાવ્યા છે, પણ છતાં પણ ફોર રિકેપિચ્યુલેશન હું તમને ફરીથી એકવાર બતાવી દઉં કે માટીના ઘડા અને માટીમાં માટીનું અસ્તિત્વ વાસ્તવિક છે, જ્યારે ઘડાનું અસ્તિત્વ આભાસી છે. જે વસ્તુ ઉત્પન્ન થાય, જે વસ્તુ નાશ પામતી હોય, એ કદી પણ વાસ્તવિક અસ્તિત્વ ધરાવતી નથી, એનું સાચું અસ્તિત્વ નથી.
તમે જ્યારે માટીના ઘડાને સ્પર્શ કરો છો ત્યારે ઘડા નામની કોઈ વસ્તુ જ નથી કે તમે સ્પર્શ કરી શકો. તમે માટીને જ સ્પર્શ કરો છો. માટીનો ઘડો માટીમાંથી ઉત્પન્ન થયો, માટીમાં જ પાછો મળી જવાનો છે. એક સીધો નિયમ એ જ છે કે કાર્ય માત્ર કારણમાં ભળી જતું હોય છે. મતલબ કે આવી ઉત્પન્ન થતી નાશ પામતી કાર્યરૂપ વસ્તુનું કોઈ ને કોઈ એક કારણ હોય જ છે એ, અને કારણનું અસ્તિત્વ છે, કાર્યનું અસ્તિત્વ નથી. આટલે સુધી તમે સમજી ગયા. અને ભગવાને એમ કહ્યું છે કે મારા સિવાય કશાનું કે કોઈનું અસ્તિત્વ નથી. અસ્તિત્વ નથી ભગવાન જ્યારે એમ કહે છે ત્યારે ભગવાન વાસ્તવિક અસ્તિત્વની વાત કરી રહ્યા છે, આભાસી નહીં. કારણ કે આપણે બધા જન્મીએ છીએ અને મરીએ છીએ, ઉત્પન્ન થઈએ છીએ અને નાશ પામીએ છીએ, અને ઉત્પન્ન થઈએ છીએ અને નાશ પામીએ છીએ, એટલે આપણું વાસ્તવિક અસ્તિત્વ નથી. પણ જીવાત્મા અમર છે એટલે એનું વાસ્તવિક અસ્તિત્વ છે. ચાલો આપણે હવે આગળ વિચાર કરીએ કે ભગવાન જ્યારે એમ કહે છે કે મારા સિવાય બીજા કોઈ કે કશાનું અસ્તિત્વ નથી, તો મારું અસ્તિત્વ ક્યાંથી આવ્યું? મારું અસ્તિત્વ જ છે. અને જો તું એમ માને કે તારું અસ્તિત્વ છે, તો હવે બે પોસિબિલિટી ઊભી થશે. તારું અસ્તિત્વ છે તો પણ એક પોસિબિલિટી ઊભી થશે, તારું અસ્તિત્વ નથી તો પણ તારી એક બીજી પોસિબિલિટી ઊભી થશે. આપણે બંને પોસિબિલિટીનો વિચાર કરીએ, પણ દરેકને જીવ માત્રને હું છું એનું ભાન થાય છે, એનું ભાન રહે જ છે. હું છું. સજીવ પ્રાણીને એ વસ્તુનું ભાન હોય છે, કીડી હોય કે હાથી હોય, ભલે બોલી ના શકે પણ એમને ભાન હોય છે કે હું છું, આઈ એક્ઝિસ્ટ. તો આપણે બે પોસિબિલિટી ઉપર વિચાર કરીએ હવે, કે એક પોસિબિલિટી એવી છે કે જે પરમાત્માના શબ્દોને શ્રદ્ધાપૂર્વક સ્વીકારે છે. ભગવાને જે કહ્યું એ કે સર્વસ્વ વાસુદેવ રૂપ છે અને મારા સિવાય બીજા કશાનું અસ્તિત્વ નથી. એટલે એક લોકો એવા છે કે જે ભગવાનના શબ્દોમાં વિશ્વાસ કરે છે, અને બીજી પોસિબિલિટીમાં એવા પ્રકારના લોકો કે જે લોકો ભગવાનના શબ્દો સાંભળે છે ખરા પણ વિશ્વાસ નથી કરતા. તો હવે આપણે એમ પહેલી પોસિબિલિટી કે જે લોકો ભગવાનમાં માને છે, ભગવાનના શબ્દોમાં વિશ્વાસ કરે છે કે એમના સિવાય બીજા કશાનું અસ્તિત્વ નથી, તો એ લોકો પોતાને ભગવાનથી અલગ ગણતા જ નથી. મતલબ કે એ લોકોનું રૂપ ભગવાનના જેવું જ છે, કારણ કે ભગવાનના શબ્દોમાં વિશ્વાસ કર્યો છે એટલે એ લોકો પોતાને ભગવાનથી અલગ ગણતા જ નથી. ભગવાનને પોતાનાથી અલગ નથી ગણતાનો મતલબ કે એ પોતાને ભગવાન રૂપ જ ગણે છે.
ભલે હું માણસ, હું મને માણસ સમજું કે ના સમજું, અરે હું ભગવાન પોતાને ભગવાન સમજું કે ના સમજું, હું મને માણસ સમજું, પણ છું તો હું ભગવાન જ, કારણ કે હું ભગવાનથી અલગ નથી. ભગવાન સિવાય મારું કોઈ અલગ અસ્તિત્વ જ નથી. ભગવાન સિવાય મારું ક્યાં અલગ છે અસ્તિત્વ? કારણ કે ભગવાને કહ્યું. અને આ જ વસ્તુને પુષ્ટિ કે અનુમોદન કે સપોર્ટ જે કોઈ આપ્યું છે છાંદોગ્ય ઉપનિષદમાં, જેમાં પિતા શ્વેતકેતુ પોતાના પુત્ર, અરે પિતા ઉદાલક પોતાના પુત્ર શ્વેતકેતુને ઉપદેશ આપતા કહે છે તત્વમસી, અર્થાત તું જેની ઉપાસના કરું છું, તું જેની ભક્તિ કરું છું એ તું જ છું. તો પછી આપણે ભક્તિ કેમ કરીએ છીએ? કારણ કે શાસ્ત્રો તો આપણને કહે છે, પણ આપણો અહંકાર એ નથી માનતો. અને આજે પણ ઘણા જે ભક્તિવાદી લોકો છે એ નથી માનવાના મારી વાત, હું જાણું છું, કારણ કે એ લોકો તો ભગવાનની ભક્તિમાં માને. હા, હું ભક્તિની વાત કરીશ પછી, પણ જે ઉપનિષદો જ્ઞાન માર્ગની વાત કરે છે, કારણ કે જ્યાં સુધી તમે પ્રભુ સાથે એકતા નહીં માનો ત્યાં સુધી તમે ભગવાનમાં ભળી નહીં જઈ શકો, અને ભગવાનમાં ભળી નહીં જઈ શકો ત્યાં સુધી તમારો મોક્ષ કે મુક્તિ શક્ય નથી. અને ભગવાનમાં ભળવાનું અશક્ય હોત તો ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં બે વાર ના કહેત. છેલ્લે એમણે કંટાળીને પણ અઢારમા અધ્યાયના પંચાવનમાં શ્લોકમાં કહ્યું છે, તતો મામ તત્વતો જ્ઞાત્વા તદ તદનંતરી તદનંતર વિસંતિ મે. પછી મને તત્વથી જાણીને, મારી તત્વથી ઓળખાણ કરીને એ મારી અંદર સમાઈ જાય છે. તો ક્યારે સમાઈ જાય એક વસ્તુ બીજી વસ્તુમાં? કે જ્યારે બંને એકરૂપ હોય, સમાન હોય. તો આ એક પોસિબિલિટી થઈ કે ભલે હું જો હું ભગવાન શ્રી કૃષ્ણના શબ્દોમાં વિશ્વાસ કરતો હોઉં અને ભગવાનની ભક્તિ કરું છું, તો હું ભગવાન રૂપ થઈને મારી જ પોતાની ભક્તિ કરું છું, મારી એટલે કે મારા આત્માની. આ અહંકારને દૂર કરવા અને ભગવાન સાથે આપણી એકતા સ્થાપિત કરવા માટે જ આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ. આ પહેલાં મેં એક પ્રાર્થના, વેદોની પ્રાર્થના કરીને એક વિડીયો બનાવ્યો છે. જે લોકોએ ના સાંભળ્યો હોય એ લોકો સબસ્ક્રાઈબ કરીને સાંભળી લો. એ પ્રાર્થનાનો પહેલો શ્લોક, પહેલી કડી જ હું તમને કહું છું, અસ્તો મા સદ્ગમય. હે પ્રભુ, મને અસત્યમાંથી સત્ય તરફ લઈ જા.
મતલબ કે મને હું જે ભૂલ ભરીને અજ્ઞાનતાથી બેઠો છું કે હું માણસ છું, શરીર છે માણસ, હું ના નથી કહેતો, પણ હું શરીર નથી, શરીરમાં આવવાવાળો છું, શરીરને છોડીને જવાવાળો છું. પણ હું શું છું, હું કોણ છું? તો હું આ છું, તત્વમસી. અને જો આના ઉપર વધારે પડતું ગહન ચિંતન મનન નિધિધ્યાસન કરીને ઋષિઓ એ તારણ ઉપર પણ આવ્યા હતા, અહમ બ્રહ્માસ્મિ, હા એ બ્રહ્મ હું જ છું. તો એક પોસિબિલિટી આપણે વિચારી. હવે બીજી પોસિબિલિટી આપણે વિચારીએ કે જે લોકો ભગવાનના શબ્દોમાં વિશ્વાસ નથી રાખતા અને પોતાને ભગવાનથી અલગ ગણાય છે, ભલે જે પોતાને ભગવાનથી અલગ ગણે છે પોતાનું અસ્તિત્વ માને જ છે, કારણ કે હું છુંનું ભાન છે જ, પણ પોતાના અસ્તિત્વને એ વાસ્તવિક અસ્તિત્વ ગણાય છે, કારણ કે ભગવાનના શબ્દોમાં શ્રદ્ધા નથી. હવે એક વસ્તુ યાદ રાખો કે ભગવાનનું ભગવાનના લક્ષણોનું વર્ણન કઈ રીતે આપવામાં આવ્યું છે? સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદમાં સત જે છે પહેલું, એનો અર્થ થાય છે અસ્તિત્વ, મતલબ કે એકલા ભગવાનનું અસ્તિત્વ છે. હવે જો તમે એમ માનો કે હું ભગવાનથી અલગ છું, મારું પણ અલગ અસ્તિત્વ જ છે, તો બે અસ્તિત્વ સિદ્ધ થાય. અને જે અસ્તિત્વ છે એ જ ભગવાન છે. અને જો ભગવાનનું તો અસ્તિત્વ છે જ, એમાં તો કોઈ શંકા જ નથી, કારણ કે આપણે એમની અસ્તિત્વ છે એવું માનીને જ ભક્તિ કરીએ છીએ. પણ આપણું પણ એમનાથી અલગ અસ્તિત્વ છે, તો આપણે પણ ભગવાન છીએ, કારણ કે અસ્તિત્વ એ જ ભગવાન છે. વાસ્તવિક અસ્તિત્વની વાતો કરું છું હું, આભાસી નહીં. આભાસી અસ્તિત્વ તો આપણે બધા બધામાં જોઈએ છે. મારી નજર સમક્ષ જે છે બધી વસ્તુઓ અસ્તિત્વ ધરાવે છે, એ બધા આભાસી છે, કારણ કે ઉત્પત્તિશીલ નાશવાન છે. પણ જો હું મારું વાસ્તવિક અસ્તિત્વ માનતો હોઉં તો પછી હું એ ભગવાન છું. મતલબ કે હું ગમે તે રસ્તે ભક્તિ કરું ભગવાનની, ભગવાનના શબ્દોમાં શ્રદ્ધા કરીને કરું કે ભગવાનના શબ્દોમાં શ્રદ્ધા ના કરીને કરું, પણ હું ભગવાન રૂપ જ છું, એમાં કોઈ શંકા નથી, ભલે મારો અહંકાર માનતો નથી. હવે આપણે થોડીક બીજી વાત કરીએ કે જો તમે ભગવાનનું અસ્તિત્વ છે એમ માનો છો અને એ રીતે જ ભક્તિ કરો છો, તો તમે ભગવાન સાથે એક એકતા પામી જ લેવાના છો એકને એક દિવસ. તમે ભગવાનથી પોતાની જાતને અલગ માનીને એકતા નથી અનુભવી શકતા અને ભગવાનથી અલગ જ રહો છો, તો પણ તમે ભગવાન છો. પણ એનાથી શું થશે એ તમને કહું કે તમે જો ભગવાન સાથે ભગવાનની ભક્તિ કરીને એકતા કરશો તો ભગવાન તમારી નિકટ રહેશે. ભગવાન થી અલગ તો અસ્તિત્વ જ્ઞાની પુરુષોનું પણ નથી. જ્ઞાનીઓ પણ અહમ બ્રહ્માસ્મિ કહે ત્યારે એમ જ માને છે કે હું ને બ્રહ્મ એક છીએ. એ લોકો પણ ભક્તિ કરે જ છે ભગવાનની. એવું નથી કે જ્ઞાની પુરુષો ખાલી વિચારથી જ ભગવાનનું નામ લઈ લે છે, એ લોકો પણ ભક્તિ કરે છે, પૂજાપાઠ કરે જ છે. પણ તમે બંને રીતે ભગવાન રૂપ છો. હવે આ કોના જેવી વાત થઈ એ હવે તમને એક ઉદાહરણથી સમજાવું કે હું અમદાવાદમાં રહું છું, મારી દક્ષિણે મુંબઈ છે અને ઉત્તરે દિલ્હી છે. હવે મારે મુંબઈ જવું છે, પણ હું દિલ્હીની ગાડીમાં બેસું તો શું થાય? શું ભગવાન મને મુંબઈ લઈ જશે? હું જો દિલ્હીની જ ગાડીમાં બેઠો છું તો તો શું થશે? હું ભટકતો જ રહીશ. આવું આપણું એ કંઈક એવું જ છે કે આપણે ભગવાનની ભક્તિ કરી ભગવાનની સમીપ જવું છે, પણ આપણે આપણા કર્મો અને આપણા વિચારોથી જગતની તરફ જ જઈ રહ્યા છીએ. આપણે ભગવાનની ગાડીમાં બેસવાને બદલે જગતની ગાડીમાં બેસી ગયા છીએ. આપણે દૂધ અને દહીં બંનેમાં પગ રાખવા છે કે હું થોડી વાર મંદિર જઈ આવ્યો ને, દસ મિનિટ પૂજાપાઠ કરી લીધા ને, આપણે ભગવાનની સમીપ જ રહેવું હોય તો ભગવાનને પહેલાં સત્ય માનવાના અને જગતને અસત્ય માનવાનું. હું જગતમાં રહીશ, સંબંધો રાખીશ, વ્યવહારો કરીશ, જવાબદારીઓ ઉઠાવીશ, પણ એ બધું આભાસી છે. ભગવાન શંકરાચાર્યએ તો એટલે સુધી કહ્યું છે કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા. એકલું બ્રહ્મ એટલે કે પરમાત્મા જ સત્ય છે, આખું જગત મિથ્યા છે. મારા ભાઈઓ ભાઈઓ બહેનો, જો તમે અત્યાર સુધી સાંભળતા આવ્યા હોવ, કોઈ પ્રશ્ન થઈ જાય તો મને પ્રશ્ન કોમેન્ટ બોક્સમાં જઈને પ્રશ્ન અવશ્ય પૂછજો. રોકાતા નહીં, સ્વીકારી ના લેતા, અંધ માણસની જેમ સ્વીકારી ના લેતા. તમારે જ્ઞાની બનવાનું છે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અત્યારે અત્યારે અને જ્ઞાનની દિશામાં પહેલું પગથિયું ભરો. તમને ખબર જ છે જે મારા સબસ્ક્રાઈબરો કે હું ફક્ત ને ફક્ત આધ્યાત્મિક વિડીયો બનાવું છું. હું બીજા બધા એન્ટરટેનમેન્ટના કે બીજા બધા પોલિટિક્સને, ઇકોનોમિક્સને, સેક્સને બધા ઉપર વિડીયો બનાવીને મેમ્બરો ફોલોઅર વધારી શકું છું. મારે નથી કરવું. હું જે છું એ બરાબર છું, તમે પણ જે છો એ બરાબર છે. પણ જો તમે જ્ઞાન માર્ગે આગળ વધીને મુક્તિ કે મોક્ષ માગતા હો અથવા તો જીવનને સુખેથી જીવવું હોય આ જીવન, તો પણ આધ્યાત્મિક માર્ગે ચાલો.
હવે આ ફરીથી આવીએ કે જો તમે ભગવાનની સમીપ નથી જતા, તમારે જવું છે મુંબઈ, બેઠા છો દિલ્હીની ગાડીમાં, તો ભાગ્ય ભગવાન તમારું ભાગ્ય પણ કેવી રીતે બદલશે? આ જન્મનું જે છે એ રીતે જીવવાનું રહેશે. તમે ભગવાનની સમીપ જશો તો ભગવાન તમારું ભાગ્ય બદલી શકશે. એ સિવાય ભગવાન પણ તમારું ભાગ્ય નહીં બદલે. એટલે ભક્તિ કરો, પણ ભગવાનની સાથે એકતા રાખીને, ભગવાનથી ભિન્ન રહીને નહીં. માગણી ભિખારીની જેમ માગવા ના જાઓ. પામર મનુષ્ય નથી, તમે પરમાત્મા રૂપ છો. તમને ખબર નથી, ખાલી એટલું જ છે. એટલે તમે પામર મનુષ્યનો રોલ ભજવો છો. ભગવાન કેવા છે ખબર છે તમને? એ લોહ ચુંબક છે. જેમ એક લોહ ચુંબકની આગળ ટાંકણીઓ મૂકો એટલે ફટાક લઈને લોહ ચુંબક ટાંકણીઓને ખેંચી લે છે, એ રીતે ભગવાનના પ્રેમમાં પણ એટલી જ તાકાત છે કે તમે ભગવાનની જોડે સહેજ જાઓ, સહેજ ઊભા રહો, ભગવાન તમને આપોઆપ એની તરફ ખેંચી લેવાના છે. પછી તમારે કોઈ મહેનત કરવાની જરૂર નથી, કોઈ ભક્તિ કરવાની જરૂર નથી, કારણ કે તમે ભગવાન રૂપ બની ચૂક્યા છો. તો મારા ભાઈઓ બહેનો, આજે પણ વિડીયો મારે ટૂંકો બનાવવો હતો પણ લાંબો બની ગયો છે. પણ મારે બધું કહેવું છે, હજી પણ મારે કહેવું છે, પણ હવે વધારે લાંબો નથી બનાવવો. એટલે આપણે આવતા આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.